સત્તર લાખ માટે વેપારીને કિડનેપ કરનાર રાજકોટના પાંચ ઝડપાયા. ગાડી નંબરના આધારે સાયણ ચેકપોસ્ટ પાસેથી પાંચ અપહરણકારોને ઝડપી પાડી યુવકને તેમના ચુંગલમાંથી મુક્ત કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાં અમરોલી રજવાડી પાર્ટી પ્લોટ પાસે રહેતા યુવક ગઈકાલે રાત્રે સવા નવેક વાગ્યાના અરસામાં સોસાયટીના ગેટ પાસે પિતા સાથે ઊભો હતો. તે વખતે રાખડીના ધંધાના રૂપિયામાં સત્તર લાખની લેતી દેતી મામલે રાજકોટમાં પાંચ યુવકો દ્વારા ઢોર માર મારી બ્લેક કલરની ક્રેટા ગાડીમાં અપહરણ કરી લઈ ગયા હતા. બનાવ અંગે પોલીસે ગુનો દાખલ કરી ગણતરીના મિનિટોમાં ગાડી નંબરના આધારે સાયણ ચેકપોસ્ટ પાસેથી પાંચ અપહરણકારોને ઝડપી પાડી યુવકને તેમના ચુંગલમાંથી મુક્ત કરાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
હમ, આ કામે હકીકત એવી છે કે ગઈકાલ તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રજવાડી પાર્ટી પ્લોટ પાસે સ્વીટહોમ રેસિડેન્સી આવેલી છે, ત્યાં આ કામના જે ફરિયાદી જે છે એમનો દીકરો નામે યોગેશ ત્યાં ઊભેલો હતો. એ દરમિયાનમાં ત્યાં એક ગાડી લઈ અને પાંચેક ઈસમો આવેલા અને તેની પાસે રાખડીના પૈસાની ઉઘરાણી કરતા હતા એમ, અને એ દરમિયાનમાં ઝપાઝપીને મારામારી કરી અને આજે યોગેશ જે છે એનું એ જે ગાડીમાં અપહરણ કરી અને લઈ ગયેલા. જેથી આજે યોગેશના મમ્મી જે મીરાબેન જે છે એમને તાત્કાલિક સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરેલો અને આ બનાવની જાણ કરેલી, જેથી અમરોલી પોલીસ તાત્કાલિક આ જે બનાવ બન્યો છે એ બાબતે તપાસ કરતા યોગેશનો મોબાઈલ નંબર મળી આવેલો, જેથી પોલીસે એ જે આ યોગેશના મોબાઈલનું લોકેશન કઢાવી અને એને ત્યાં પીછો કરતા આ કામે જે પાંચ આરોપીઓ હતા એ પાંચે પાંચ આરોપીઓને પોલીસે અડધા કલાકમાં ઝડપી પાડેલ છે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.